જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું Nilesh Hadiya અને આજે આપણે ફરીથી મા બાપ વિહોણા બાળકોની મુલાકાત ગયા છે અને આ મા બાપ વિહોણા બાળકોની જે પણ રિક્વાયરમેન્ટો છે એ રિક્વાયરમેન્ટો પૂરી કરવાની કોશિશ કરીએ. અને આ મા બાપ વિહોણા બાળકોને ઘણી બધી તકલીફો પડી રહી છે ભણવામાં, કારણ કે અત્યારે હાલમાં ઘણા એવા બાળકો છે જે એની પાસે સ્કૂલ બેગ નથી, જેની પાસે ચોપડા નથી. અત્યારે એવા ઘણા બધા બાળકો છે જે થેલી લઈને સ્કૂલે જાય છે. દોસ્તો, વિચાર તો કરો, આપણા બાળકો જ્યારે ભણતા હોય ત્યારે એમને પણ ઘણી બધી રિક્વાયરમેન્ટો હોય છે ઘરની અંદર ભણવાની અંદર. તો આ એ જ બાળકો છે, એમને પણ ભણવામાં ઘણી બધી તકલીફો પડી રહી છે. અને દોસ્તો, અત્યારે આ બાળકોને આપણા સાથ અને સપોર્ટની ખૂબ જ જરૂર છે, કારણ કે આ એવા બાળકો છે જેમના મા બાપ નથી, જે સિંગલ પેરેન્ટ્સના બાળકો છે, જે મા બાપ વિહોણા બાળકો છે, એને ભણવામાં ઘણી બધી તકલીફો પડી રહી છે. અને અશોકભાઈ છે જે એમ અહીંયા જે છાત્રાલય છે, છાત્રાલય ચલાવી રહ્યા છે અને આ છાત્રાલયનું જે પણ હેન્ડલિંગ છે અશોકભાઈ કરી રહ્યા છે. તો આપણે અશોકભાઈ સાથે વાતચીત કરીએ અને છાત્રાલયને બીજી શું શું રિક્વાયરમેન્ટો છે, કારણ કે અત્યારે બાળકોને જે પણ રિક્વાયરમેન્ટ હતી એ રિક્વાયરમેન્ટો તો આપણે પૂરી કરવાની કોશિશ કરી જ રહ્યા છે, પણ અત્યારે બીજી આ છાત્રાલયને શું તકલીફો પડી રહી છે, શું જરૂરિયાતો છે, આજે આપણા દરેક લોકોના સાથ સપોર્ટથી પૂરી કરવાની કોશિશ કરીએ. તો બસ અશોકભાઈ સાથે વાતચીત કરીએ. તો અશોકભાઈ, જેવી રીતના તમે કીધું હતું એ જે થેલી લઈને સ્કૂલે જાય છે, કારણ કે એમની પાસે સ્કૂલ બેગ નથી, તો ત્યારે આપણે દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા બાળકોને સપોર્ટરૂપ બનીએ. તો હાલમાં તમે કીધું હતું એ પ્રમાણે સ્કૂલ બેગની વ્યવસ્થા તો કરી જ દીધી છે અને સાથે સાથે ચોપડાની પણ વ્યવસ્થા કરી દીધી છે, તો બીજી શું તકલીફો પડી રહી છે બાળકોને ભણવા માટે?
આમ તો આપણો આશ્રમ જરૂરિયાતમંદ આશ્રમ છે, લોકભાગીદારીથી ચાલતો આશ્રમ છે. આપણે ત્યાં જે જરૂરિયાતો હતી કે અત્યારે અમે એક દિવસ બેઠા હતા કે બાળક પાસે તો આ તો થેલી લઈને જાય છે, વરસાદમાં પલળી જાય છે, તો એમના ચોપડા કેવી રીતે સાચવતું હશે? એટલે એમ કરીને એક વ્યવસ્થાના ભાગરૂપે આપણને એક જાણ કરી અને એ વ્યવસ્થા તમે અત્યારે અમારી પૂરી કરી છે, એટલે આપનો અમે ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. આ નોટબુકની જરૂરિયાત હતી કે આપણે ત્યાં બાળકો ભણવા માટે અમારી પાસે હતા, પણ ટ્યુશનો અમે શરૂ કર્યા કે બાળક શિક્ષણમાં વધારે આગળ વધે, તો એમની પાસે કંઈ લખવા માટે કંઈ મળે નહીં, એટલે એમ થયું કે આના માટે પણ કંઈક વ્યવસ્થા આપણે કરવી જોઈએ, તો એ પણ વ્યવસ્થા આપે પૂરી કરી છે. એટલે ફરી આપનો આ લાઈફ હેલ્પર ચેરિટેબલનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. બાળકો વતી, સંસ્થા વતી આપનો આભાર વ્યક્ત કરું છું.
Thank you so much.
અમારી જે કંઈક જરૂરિયાતો દર મહિને અમારી પડતી હોય છે, આ અનાજની સૌથી વધારે જરૂરિયાત પડે છે.
પણ સૌથી વધારે બાળકોને ઘડતર કરવામાં શું તકલીફ પડે છે સૌથી વધારે?
ઘડતર કરવા માટે એકચ્યુઅલી એમની પ્રાથમિક જરૂરિયાતો પણ એમને હોય છે. જીવન ઘડતર માટે જ હવે શિક્ષણ જ આવે છે, તો મૂળ આપણે ત્યાં મૂળ તો ચાલીને જવાનો પ્રશ્ન છે અમારા. આજે અમારા માધ્યમિકના બાળકો છે, 10 કિલોમીટર દૂર જાય છે. હવે 10 કિલોમીટર સરકારી બસનો અમે ઉપયોગ કરી રહ્યા છે, તો સરકારી બસ રેગ્યુલર નથી આવતી, તો સમયસર આવે, સમયસર બાળક શાળાએ પહોંચે, આપણા કેમ્પસમાં પહોંચે. એટલે સમયસર ના આવે ત્યારે આપણને ચિંતા થાય, ક્યારેક બસ ન આવે તો હા એની આપણને ક્યારેક ચાલવું પણ પડે.
બરાબર છે.
હા, કદાચ બસ આવે છે તો લેટ આવે છે, સમયસર આપણા બાળકો પહોંચી નથી શકતા, તો એમનું શાળાનું શિક્ષણ બગડે છે. તો એના માટે થઈને એક અમારી એક રિક્વાયરમેન્ટ એવી હતી કે અમારા બાળકો માટે કે એવી સાધનની વ્યવસ્થા થાય. તો એ પણ આપણા જે પણ સાંભળે છે, જોશે, એમને એક વિનંતી આજીજી કરીએ છીએ કે અમારી એક વ્યવસ્થા પૂરી થાય, સાથે અમારા અનાજની પણ વ્યવસ્થા પૂરી થાય. આર્થિક જરૂરિયાતો પણ પડતી હોય છે, ક્યારેક બાળક બીમાર પડી ગયું, ઇમરજન્સી ફંડ આપણી પાસે નથી, તો એ પણ એક કદાચ પૂરી કરી શકે. આ કોઈકને એમ થશે કે અમે આના માટે અમે કંઈક મદદ કરીએ, તો આ બધું ટોટલી લોકો પાસે માગવું પડે છે. તો આ જરૂરિયાતો પહોંચવા માટે બધા લોકોના મને સપોર્ટની જરૂર છે. આ લોકો સપોર્ટ કરશે તો અમે જરૂર આગળ વધીશું, સારું કામ અમે કરી શકીશું અને સારું પરિણામ અમે લોકોને આપી શકીશું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને સૌથી વધારે તો બાળકો ભણશે તો દેશનો વિકાસ થશે, ગામનો વિકાસ થશે અને આ જે પણ વિસ્તાર છે એ વિસ્તારનો વિકાસ થશે. એટલે સૌથી વધારે તો એજ્યુકેશન બાળકોમાં આવશે તો ગામનો વિકાસ થશે અને દેશનો વિકાસ થશે. અને દોસ્તો, જેવી રીતના અશોકભાઈએ કીધું એ રીતના કે બાળકોને ઘડતર કરવામાં બહુ બધી તકલીફ પડી રહી છે. જેવી રીતના આપણા ઘરમાં અનાજ જોતું હોય છે એવી રીતના આ બાળકોને પણ જમવા માટે દર મહિને અનાજની રિક્વાયરમેન્ટ હોય છે અને આ બાળકોને દર મહિને કંઈ ને કંઈ રીતે અનાજની વ્યવસ્થા તો થઈ જાય છે, પણ ઘણીવાર એવું પણ બને છે કે બાળકો પાસે અનાજ, છાત્રાલય પાસે અનાજ ના હોય એટલે બીજા લોકો પાસે માંગવું પડે છે. અને આ છાત્રાલય દરેક લોકોના સાથ સહકારથી જ આ છાત્રાલયના બાળકોનું ઘડતર કરવામાં આવી રહ્યું છે. અને અત્યારે હાલમાં આ બાળકોની જે પણ નાની મોટી રિક્વાયરમેન્ટ હતી, જેવી રીતના અશોકભાઈ કીધું એ પ્રમાણે કે ઘણા એવા બાળકો હતા જે થેલી લઈને સ્કૂલે જતા હતા, એના કારણે જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે ચોપડા પલળી જાય છે, કારણ કે થેલીમાં તો ચોપડા પલળી જવાના છે અને એટલા બધા ચોપડા પણ થેલીમાં ના આવે. એના માટે બાળકોને એક સ્કૂલ બેગની રિક્વાયરમેન્ટ હતી અને સાથે સાથે બાળકોને ટ્યુશન ક્લાસ પણ અહીંયા સાથે એક્સ્ટ્રા કરવામાં આવે છે. એટલે નોટબુકની પણ રિક્વાયરમેન્ટ હતી, તો સાથે સાથે નોટબુકની પણ રિક્વાયરમેન્ટ પૂરી કરવાની કોશિશ કરી રહ્યા છે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે, જેમ કે આ સ્કૂલ બેગ છે, ચોપડા છે, બોલપેન છે અને જે પણ નાની મોટી રિક્વાયરમેન્ટો છે આજે પૂરી કરવાની કોશિશ કરી છે, એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે હંમેશા આ છાત્રાલય માટે હંમેશા સપોર્ટરૂપ બનતા આવ્યા છે. અને છાત્રાલયની જે પણ નાની મોટી રિક્વાયરમેન્ટો હોય છે એ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ હર હંમેશના માટે આ નિરાધાર બાળકો માટે સપોર્ટરૂપ બનતા આવ્યા છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર બાળકોને જે પણ ભણવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો અશોકભાઈ, બાળકોની રિક્વાયરમેન્ટના હિસાબે સ્કૂલ બેગ અને ચોપડા તો આવી જ ગયા છે. તો આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ. તો આજે એમને તમે છાત્રાલય વતી કંઈ કહેવા માંગતા હોય તો, બાળકો વતી કંઈ કહેવા માંગતા હોય તો?
બાળકો વતી અને છાત્રાલય વતી એમને એટલું જ કહીશ કે એ અમારો પરિવાર છે અને હંમેશા હરેશભાઈ એમ જ કહેતા હશે કે અશોક, તું અમારો પરિવાર છે અને પરિવારમાં જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે હંમેશા હું તમારી સાથે છું. એટલે હરેશભાઈ અને પિંકીબેન, એમના આખો પરિવારને અમે દિલથી અમે આભાર માનીએ છીએ અને એમને આમંત્રણ આપીએ છીએ કે ઇન્ડિયા જલ્દી આવે અને અમારા આશ્રમમાં પધારે. એટલે એવી અમે પ્રાર્થના હંમેશા કરતા રહીશું અને અમારું ચિંતાઓ એમને અમે આપીશું અને અમારી ચિંતાઓ દૂર કરવા માટેના પ્રયત્નો કરે એવી અમે અપેક્ષાઓ રાખીશું. આભાર.
Thank you so much, thank you so much. તો દોસ્તો, જેવી રીતના આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ આ નિરાધાર બાળકો માટે સપોર્ટરૂપ બન્યા છે, એવી રીતના તમે પણ દોસ્તો આ બાળકો માટે કંઈ ને કંઈ રીતે સપોર્ટરૂપ બની શકો છો. કારણ કે આ બાળકોને ભણવામાં બહુ બધી તકલીફ પડી રહી છે. જ્યારે દરેક લોકોનો સાથ સહયોગ હોતો હોય છે ત્યારે આ બાળકોને જે પણ ભણવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળી જતી હોય છે. કારણ કે આ બાળકો જો શિક્ષિત થશે, જો ભણશે આગળ, તો ગામનો તો વિકાસ થશે જ તે, પણ સાથે સાથે દેશનો પણ વિકાસ થશે અને આવનારી પેઢીઓ પણ આ બાળકોની સુધરશે. કારણ કે સૌથી વધારે જો બાળકને એજ્યુકેશન હશે તો બાળક આગળ પણ વધી શકશે અને આવનારી પેઢી પણ આગળ વધી શકશે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર બાળકોને સપોર્ટર બનવું જોઈએ. જેવી રીતના આજે હરીશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ સપોર્ટર બન્યા છે, એવી રીતના તમે પણ આ નિરાધાર બાળકો માટે સપોર્ટર બની શકો છો. તો બસ આજે આ બાળકો માટે જે પણ આપણે લાવ્યા છે, જે સ્કૂલ બેગો છે, જે નોટબુકો છે, જે પેન્સિલો છે, જે પણ નાની મોટી સ્ટેશનરીઓ લાવ્યા છે, તો બસ આ બાળકો સાથે વિતરણ કરીએ અને બાળકો સાથે મોજ મસ્તી કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર બાળકો માટે સપોર્ટર બનજો.